સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની આજે જન્મદિવસ અને ખાસ એની યાદોની તસવીરો આજે આપણે
નમસ્કાર. સ્વર્ગસ્થ વિજયભાઈ અમારા આદરણીય નેતા, મારા સાથીદાર, એમની જન્મ જયંતિનો આજે દિવસ છે. પ્રથમ જન્મ જયંતિ છે જેમાં તેઓ અમારી વચ્ચે નથી, એનો ભારે રંજ છે. જાહેર જીવનમાં ખૂબ નાનપણથી વિવિધ ક્ષેત્રે સંઘર્ષ કરીને રાજ્યના મુખ્યમંત્રી પદ સુધીની સફર તેઓએ પાર કરેલી. એને કારણે સમાજના વિવિધ વર્ગોના અને વિવિધ વ્યક્તિઓના સંપર્કમાં વિશાળ રીતે તેમને આવવાનું થયું. તેથી એમની ગેરહાજરી વ્યાપક પ્રમાણમાં અનુભવી રહ્યા છે. એમાંથી એ અભિવ્યક્તિને વ્યક્ત કરવા માટે દેવેનભાઈ અમરેલિયા જે તસવીરકાર છે, એમણે લીધેલી તસવીરોનું પ્રદર્શન અહીં રાજકોટની આર્ટ ગેલેરીમાં આજે એમણે રજૂ કર્યું છે. આ આર્ટ ગેલેરીને સંભાળવાનું અને સાચવવામાં પણ વિજયભાઈનું યોગદાન હતું, એટલે ત્યાં આ પ્રદર્શનીને યોજાય એ પણ એક યોગ ગણી શકાય. પ્રદર્શનીની જે વિવિધતા છે એમાં સમગ્ર પ્રદર્શનીને જો જોવામાં આવે તો એમના જીવનના અનેક પ્રસંગોને સાકાર રીતે માણવાનો આપણને અવસર મળે છે. એવી મહેનત કરીને આવી સારી
તમે પણ નિહાળી, શું કહેશો?
આજે પપ્પાના સિક્સટી નાઇન્થ બર્થડે પર આ જે ચિત્ર પપ્પાના પિક્ચર્સનું પ્રદર્શની જે ખુલ્લી મુકાઈ છે એ અમારા માટે બહુ જ ગર્વની બાબત છે અને બહુ જ એમના લાક્ષણિક અદાઓમાં અને એમના સંસ્મરણોવાળા પિક્ચર્સની આ પ્રદર્શની છે. હું બધાને અનુરોધ કરીશ કે આપ જરૂરથી પધારો, નિહાળો અને પપ્પાની આપણે યાદોને સજીવન કરીએ, એ જ અભ્યર્થના મારા.
બેન, કોઈ એક એવી તસવીર કે જે તમને સ્પર્શી ગઈ હોય?
અમારા માટે બધી જ તસવીરો ખૂબ જ લાક્ષણિક અને ખૂબ જ યાદગાર છે અને બધી જ તસવીરો ખૂબ જ સરસ છે. મને પર્સનલી જે ગમે છે એ પપ્પા પપ્પા જે વિજય સરઘસમાં હાથ ઉપર કરીને ઉપરથી જે લેવાયો છે ફોકસ કરીને, એ મારો પર્સનલ ફેવરેટ છે. પણ બધા જ બહુ જ સરસ પિક્ચર્સ છે, આપ જરૂરથી નિહાળો. Thank you.